આજથી Ahmedabad માં જ્ઞાન સહાયક શિક્ષકો માસ સીએલ પર ઉતર્યા છે. ગુજરાતમાં શિક્ષકોની 35,000 જેટલી જગ્યાઓ ખાલી છે, તેની સામે સરકારે ફક્ત 7,000 શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી, ત્યારે રાજ્યમાં પડેલી શિક્ષકોની જગ્યા સામે પૂરતી ભરતી કરવાની માંગ ઉઠી છે. આ જ માંગ સાથે જ્ઞાન સહાયક શિક્ષકો ફરી એકવાર મેદાને આવી ગયા છે. જ્યાં સુધી તેમની માંગ નહીં સ્વીકારાય ત્યાં સુધી માસ સીએલ પર રહેવા તેઓ અડગ છે. જ્ઞાન સહાયકોએ ઉગ્ર નારેબાજી કરીને વિરોધ નોંધાવ્યો.
અત્યારે જોવા જઈએ તો એમએલએ હોય, એમપી હોય જેવા પદ ઉપર માની લો કે કોઈ વ્યક્તિ રાજીનામું આપે છે અથવા કોઈ વ્યક્તિનું પદ ખાલી રહી છે, તો ન્યા 6 મહિનાની અંદર ગમે તેમ કરીને ચૂંટણી ફટફટ બધું પૂરું કરી નાખશે અને એની સીટો ભરી દેશે. જ્યારે કાયમી શિક્ષકની ભરતીની વાત કરવાની આવે તો ન્યા કેમ સરકારના પેટનું પાણી નથી હલતું? કેમ કે સરકારની નિયતમાં ખોટ છે, કેમ કે કરવા જ નહીં માગતી. જો કાલ સવારે ઉઠીને ઉમેદવારો ની કાયમી ભરતી કરવામાં આવે તો વિદ્યાર્થીઓ ભણશે અને કાલ સવારે બંધારણને જાણશે તો સામે ઉઠીને ઉમેદવારો વિદ્યાર્થીઓ છે એ સવાલો કરતા હોય. એનો મતલબ કે કંઈક ને કંઈક જોવા જાય તો વિદ્યાર્થીઓ છે એ અભણ રહી, અંગૂઠા છાપ રહી અને પોતાની જ્યારે ચૂંટણી આવે ત્યારે ખાલી થંબ દબાવી દે અને પોતે પોતાની સીટની વાત કરીએ ને તો પોતાની સીટ સુરક્ષિત રહેવી જોઈએ. તો કે એક જ નીતિ છે, અપના કામ બનતા ભાડ મેં જાય જનતા. એનો મતલબ સરકારની એક જ નીતિ છે, પોતાનું કામ થઈ જવું જોઈએ, બાકી પબ્લિકનું જે થાય. એટલે મારી સરકારને બે હાથ જોડીને વિનંતી છે કે જેટલી પણ સરકારી શાળાઓમાં ખાલી જગ્યાઓ છે બધી જ ખાલી જગ્યાઓ પર કાયમી શિક્ષકની ભરતી થવી જોઈએ, નહીં કે 11 મહિનાના કરાર આધારિત. તો 182 ધારાસભ્યો હોય તો એમાં હું તો એમ જ કહું કે 50 છે એને તમે કાયમી કરો અને બાકી બધાને કરાર ઉપર ઉતારો. શા માટે? તમે પોતાનું પદ હોય તો કાયમી હોવું જોઈએ અને બાકી બધાનું તો કરાર ઉપર.
લાંબા સમયથી અમે લોકો કાયમી શિક્ષકની ભરતીની વાત માંગણી કરતા આવ્યા છે, પણ સરકાર દ્વારા અમારી માંગણીમાં સાંભળવામાં આવતી નથી અને અમે એનો વિરોધ કરવા જઈએ છીએ, આંદોલનકારી મીન્સ બનવા જઈએ છીએ તો અમને લોકો આતંકવાદી બનાવીને રસ્તા પર ઢસડતા લઈ જાય છે. તો શિક્ષક મંત્રીએ લાસ્ટ ટાઈમ એવું કીધું હતું કે 15 જૂનની આસપાસ અમે કાયમી ભરતી કરીશું. 15 જૂન ગઈ પણ શિક્ષણ મંત્રી હજુ સુધી મીડિયા સમક્ષ કે એમનું ઓફિશિયલ ટ્વીટ કે કોઈ પણ રીતે બહાર આવ્યા નથી કે અમે ભરતી કરવાના છે. ગુજરાત રાજ્યમાં 35,000ની આસપાસ શિક્ષકોની ઘટ છે, એની સામે 7,500 બહુ જ ઓછી સંખ્યામાં ભરતી કરવાની વાત કરે છે. અમારી માંગ એ છે કે ભરતી કરો પણ મોટા પ્રમાણમાં ભરતી કરો.
એકતા સાથે રાખીશું, જ્ઞાન સહાયક જોડે રહીશું અને જ્ઞાન સહાયક તો રદ કરી અને કાયમી શિક્ષક કરવાની માંગ છે બેન. કેમ કે 2012માં જે ટેટ ટાટ લીધી છે એ ક્વોલિફાય, 2017માં ક્વોલિફાય, 2024ની જે ક્વોલિફાય, તો દિવસે જાય એમ અમારી ઉંમર વધે જાય છે અને પછી ઉંમરનું લાવીને મૂકી દે. અત્યારે કાયમી શિક્ષકની જરૂર છે. વર્ગખંડોમાં કાયમી શિક્ષક પહોંચતા નથી. જે જ્ઞાન સહાયક અમને તો એમ જ કહે તમે તો કરાર ઉપર છો.